Gujarat વિધાનસભાનું ચોમાસું સત્ર આજથી શરૂ થઈ રહ્યું છે અને હવે આ ચોમાસા સત્રને લઈ અને કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewaniએ મોટું નિવેદન આપ્યું છે અને આ ચોમાસા સત્રને માત્ર ભાજપનું એક ઔપચારિકતા ગણાવી છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ નાયક અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાત વિધાનસભાનું આજથી ચોમાસું સત્ર શરૂ થઈ રહ્યું છે, પરંતુ આ ચોમાસું સત્ર માત્ર 3 દિવસનું જ રાખવામાં આવ્યું છે અને એને લઈ અને હવે jignesh mewaniએ મોટું નિવેદન આપ્યું છે અને jignesh mewani અને ભાજપ સરકારે ઔપચારિકતા પૂરતું સત્ર બોલાવ્યું હોય એવી વાત કરી છે અને આ સત્રમાં કોઈ પણ પ્રકારની જે છે એ વાતચીત નહીં થાય અને આ સત્ર માત્ર તોફાની બનીને જ રહી જશે એવી વાત કરી છે. અને તેમને જ્યારે મુદ્દાઓ વિશે પૂછવામાં આવ્યું કે તેઓ જે છે શું મુદ્દા ઉઠાવશે, તેને લઈ અને jignesh mewaniએ કહ્યું છે કે ફિક્સ પગાર અને આઉટસોર્સિંગના કર્મચારીઓના સાથે સતત તેઓ સંપર્કમાં છે તે મુદ્દો ઉઠાવશે, દલિતોની સમસ્યાઓ ઉઠાવશે, ઓબીસી, મુસ્લિમ ગરીબોના મકાનો ઓલિમ્પિકના નામે જે તોડવામાં આવી રહ્યા છે તે મુદ્દો ઉઠાવશે અને આ તમામ મુદ્દાઓને લઈ અને હાલ જે છે એ jignesh mewaniએ ગૃહમાં જે છે એ ભાજપ સરકારને ઘેરવાની વાત કરી છે. વધુમાં jignesh mewaniએ આ સમગ્ર મામલે શું કહ્યું, સૌપ્રથમ તેમને સાંભળીએ.
વિધાનસભામાં શું ચાલી રહ્યું છે એ ગુજરાતની 6.5 કરોડ જનતા એ બિલકુલ જાણી ન શકે એવી સંપૂર્ણ તકેદારીના ભાગરૂપે જે ટેલિકાસ્ટ નથી કરતા અને કુલડીમાં ગોળ ભાગતા હોય એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી ઔપચારિકતા પૂરતું આ ચોમાસું સત્ર બોલાવ્યું છે. આ ચોમાસું સત્ર પૂર્વે ગુજરાતની જનતાના કેટલાક પ્રાણ પ્રશ્નો, સળગતા સવાલોને લઈને અમે એક જન સત્યાગ્રહનો વિધાનસભા ઘેરાવનો કોલ આપેલો, પણ પૂર અને ભારે વરસાદની આગાહીના કારણે જે એલર્ટ હતું એ લોકહિતમાં અમે લોકોએ કાર્યક્રમમાં ટાળ્યો છે. પણ વિધાનસભાનું સત્ર તોફાની બની રહેશે. ખાસ કરીને બેરોજગારીનો પ્રશ્ન ભયંકર વિકરાળ બની રહ્યો છે. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ એ સતત અમને એપ્રોચ કરે છે કે જિગ્નેશભાઈ, ગમે તે કરો, વિપક્ષ તરીકે ગૃહમાં, ગૃહની બહાર, મીડિયામાં અમારો મુદ્દો ઉપાડો. હવે થાકી ગયા. 25-30 વર્ષથી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાં ખૂબ શોષણ થયું. ખેડૂત અને પશુપાલકોના પ્રશ્નો છે, દલિત, મુસ્લિમ મહિલાઓના આત્મસન્માનના પ્રશ્નો છે. હજારો એકર દલિતોને ફાળવેલી જમીનમાં હજુ પણ કબજા નથી મળી રહ્યા. સતત નકલી કચેરીઓ પકડાઈ રહી છે અને અમદાવાદ શહેરમાં ઓબીસી, મુસ્લિમ, દલિત આ ગરીબ વંચિત વર્ગોના લગભગ 10થી 12 હજાર મકાનો ઓલિમ્પિક અને કોમનવેલ્થના નામે તોડવાના છે અને 50,000 જેટલા લોકોને બેઘર કરવાના છે. આ બધા મુદ્દે અમે લોકો આક્રમકતાથી વિધાનસભામાં રજૂઆત કરીશું. જે 4-5 બિલો આવી રહ્યા છે એમાં કર્મચારીઓ માટેનું બિલ એ સૌથી ડેન્જર, સૌથી ખતરનાક છે. આજથી 150 વર્ષ પહેલા માનવ સભ્યતાએ સામૂહિક રીતે નક્કી કર્યું કે માણસ જોડે, મજૂર જોડે 12 કલાક, 14 કલાક કામ કરાવે છે, એ ઘટાડીને આજથી 150 વર્ષ પહેલા 8 કલાક કર્યા. આ ગુજરાતની ભૂંડી ભાજપ સરકાર એ વિધાનસભાના મંચ ઉપર લાજવાના બદલે 8ના બદલે 12 કલાક કામદારોએ કામ કરવું જોઈએ એવું સત્ર લાવી રહ્યું છે. ધારાસભ્યોએ મત વિસ્તારમાં ફરજિયાત હાજરી નહીં પુરાવાની, 4 BHK નો ફર્સ્ટ ક્લાસ એમના માટે ફ્લેટ બની રહ્યો છે, પણ કર્મચારી, કામદાર, ફેક્ટરીના મજૂરો એમણે 12-12 કલાક કાળી મજૂરી કરવાની. એટલે પૂંજીપતિ, ઉદ્યોગપતિ માલિકોની ચાપલુસી કરવા માટે ગુજરાતની ભાજપ સરકાર આ વિધાનસભાના મંચનો ઉપયોગ કરી રહી છે. એ બહુ દુર્ભાગ્યપૂર્ણ છે. આ મુદ્દે પણ વિધાનસભામાં અમે લડીશું, બહાર પણ લડીશું.
હાલ કોંગ્રેસ ભાજપને અનેક મુદ્દાઓ પર જે વિધાનસભાના ચોમાસા સત્રમાં ઘેરવાની વાત કરી છે, એ પછી મનરેગા કૌભાંડનો બચુ ખાબડનો મુદ્દો હોય કે પછી અનેક મુદ્દાઓ છે, ખેડૂતોના મુદ્દાઓ હોય કે પછી ડિમોલેશનની કાર્યવાહીને લઈને હોય કે કોઈ પણ મુદ્દા હોય, હાલ જે છે એ કોંગ્રેસે તૈયારી બતાવી છે અને સરકારને ઘેરવાની વાત કરી છે. અને jignesh mewani એ આ સત્રને લઈ અને મોટી વાત કહી છે. ત્યારે સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.